એટલે જાડો હતા, કાળી નકશી કાળી તો કાળી કાળી કાળી. હું નહીં વાત કરું.
તું કર તું.
તમે મને એવું કીધું ને તો હું નહીં સારી લાગતી.
હા તો ના વાત કરી.
હવે નહીં વાત. આ ફોટા નહીં પાડવા તમારે મારી જોડે, એટલે એવું ફરી કરી આપો.
બિલ.
નોકર શું, એટલું તો કરી આપો.
અને પાર્ટી ચેન્જ કરી દી ભાઈ. ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં જશો I hope. બસ સવાર સવારે પહોંચી ગયા હતા હેર કટ કરાવવા માટે આ સલૂન માટે. પણ શું કરે યાર, પપ્પાનો સવાર સવારે મને ઉઠાડ્યો અને વાગ્યા હમણાં સવારના 6:30, 6:35 થઈ છે બરાબર. તો સવારના 6:30 વાગે મને અહીંયા લઈને આવી ગયા છે પપ્પા. મને કે ચલો મારે દાઢી કરાવી, વાળ સેટ કરાવવા. મેં કહું ઓકે. તો મેં કહું ચલો મારે બી થોડીક દાઢી સેટ કરાવી હતી. મેં કહું હું પણ સેટ કરાવવા એમની જોડે આવી ગયો. મેં સવાર સવારે શું જોયું ખબર? છોકરીઓ ભૂત બનીને બેસી. હા, રિયલીમાં અમારા ઘરે છોકરીઓ બધી ભૂત બનીને બેસી છે, એટલે મેકઅપ કરાવતી હતી યાર. સવાર સવારે વાળ ખુલ્લા હતા, પછી વાળ સ્ટ્રેટનિંગ અને પ્લસ મેકઅપ વાળી પાવડર લગાવતી હતી, આઈબ્રોઝ કરતી હતી. તો મેં કીધું યાર, ભૂલથી ભૂત બંગલામાં તો નથી સૂઈ ગયો ને? મને એવો અહેસાસ થતો હતો, કેમ કે બધાના વાળ ખુલ્લા હતા અને બધા ધોળા ધોળા થઈ ગયા. મેં કહ્યું ઓ માફ ફાડી, મેં કહ્યું અહીંયાથી મારે નીકળવા દે. બસ અહીંયાથી નીકળીને અમે લોકો દાઢી કરાવવા માટે આવી ગયા છે. અને આજનો દિવસ બહુ મસ્ત થવાનો છે, કેમ કે મારું શૂટ બી છે અને કોકની જિંદગી મતલબ કે નો જે ફર્સ્ટ સ્ટેપ હોય ને, કોકની જિંદગીનો ફર્સ્ટ સ્ટેપ મારા જે દીદી છે, મતલબ કે મારી હાળી કહેવાય, પણ હું એમને દીદી કહું છું, મારા કરતાં મોટા છે, એ આજે સગાઈ કરવાના છે. બસ તો રાહ જુઓ અને મોજ મસ્તી કરીશું. અને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા વિડીયોને જેટલું બને એટલું શેર કરો. તો મળે જલ્દીથી આગળના ટેકમાં. આટલો બધો મેકઅપ કેમ કરાવે?
આજે દીદીને એંગેજ
એટલે ભેંસ તો છે જ તું એમ ને? ભેંસને હંમેશા જરૂર પડે ને મેકઅપની. કાળી હા ના બોલ, હે મોઢું ખોલ, આંખ ખોલ દો.
બધાને પડે, ધોળા હોય એને બી પડે.
તો ગાઈસ હું રેડી થયો નથી, પણ આને હું રેડી કરું, નેલ પોલિશ લગાવીને આપું. મોઢું જ બતાય તો
Thank you so much. બહુ નજીકથી નહીં.
પણ જાન હવે નજીક વાળી, આ બધું મારે કરવાનું આ બધું.
હા,
હા વાળી, મેં હજુ સુધી મારી બેનને નહીં લગાયા. એ લોકોને કેવું લાગે કે આરે મારું કામ નહીં કરતો, નાનું કામ કરે.
thank you.
બતાય આમ શું કરીએ, જિંદગી આવી થઈ જાય ભાઈ.
હા, તો મેં નાની છે પણ
જોયું તમે
અરે
ગાઈઝ, આ મેં કર્યા છે અને આ એને.
એ આ તમે કર્યા છે અને આ મેં કર્યા.
હા, એટલે આ નથી હારા, આ સારા લાગે છે નેલ પોલિશ, બરાબર. તો કોમેન્ટમાં કહેજો કે લેફ્ટ કે રાઈટ, કેમ કે આનું મોઢું જુએ
કેટલું નજીક
નજીક વાળી જાનો.
કામ કરે પછી તું મને એમ કહે છે કે
યસ, ભલે હું સારો નહીં લાગતો ને ઉપર મને કોઈ મને સારો રાખવાની જરૂર જ બી નથી, બરાબર?
અરે પણ એમાં આ ખેંચવાની ક્યાં જરૂર છે? તમને મને કોઈ દિવસ એવું કીધું? મને કોઈ દિવસ કીધું કે તું સારી લાગે? ચારો હતા કાળી નથી, કાળી તો કાળી કાળી કરો છો. એ
કેવી લાગે કોમેન્ટમાં કહેજો ભાઈ. મન તો
સીધા ના જાઓ યાર,
ના મૂકું તો નહીં, હું તો મૂકવાનો આ બધું.
ના યાર
એટલે સગાઈના ટાઈમે ઝઘડો
કરો તો જાઓ. હું નહીં વાત કરું.
તો તું કર તું.
તમે મને એવું કીધું ને કે હું નહીં સારી લાગતી, હવે નહીં વાત.
હા તો ના વાત કરીશ, હા તો ના વાત કરી એમ બી શાંતિ.
આખો દિવસ રિસાઈન કરીશ.
સગાઈના ટાઈમે કોઈ જ વાતચીત નહીં, કેટલું શાંતિ, કેટલું મજા આવે. તું જતી રહી હતી ને કેટલી મજા આવતી હતી.
એમ નહીં તો ફોટા નહીં પાડવા તમારે મારી જોડે, એટલે એવું કરો છો, મને ખબર પડી.
બિલકુલ નહીં પાડવા. તારી જોડે ફોટા પાડીને મને પૈસા મળવાના, હું તારી જોડે ફોટા પાડું
જો ભૂસાઈ ગયું, ભૂસાઈ ગયું,
તો હું શું કરું? તો હું શું કરું?
ફરી કરી આપો.
હું કઈ કરવાનો નહીં, નોકર સમજીને રાખીએ
ના નોકર શું, એટલું તો કરી આપો.
તો કરીને આપ્યું ને. 5 આંગળીઓમાં લગાવ, 5 આંગળીઓમાં.
તો 5 નહીં 10 બી, 10માં બી લગાવવું પડે.
હવે જાને, હવે ખેબડી કરતી હોય તો કર, હું તો નીકળું, હું નાહવા માટે જઉં.
ક્યાં નીકળવું એ હજી તો વાર છે. નથી ના જાઓ નાવા જાઓ ભાઈ, વહેલું ત્યાં જવાય હોલ ઉપર.
Bye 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 bye. શું કહે તું? શું શિખામણ શું આપે મને? પણ તમારા લોકોના જ કલાક થાય, અમારા લોકો નહીં. અમારે તો 5 મિનિટનું કામ હે આ બધું. દાદા ગુસ્સો કરે એટલે આપણે જઈએ નાહવા માટે. દાદા નહીં લીધું તમે? જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ. તો ફાઇનલી ગાઈઝ આપણા ભાઈ રેડી થઈ ગયા છે ને હવે જઈએ છે જે સગાઈ હતી ને ત્યાં. તો ભાઈ બહુ લેટ થઈ ગયું છે આમ તો, કેમ કે આપણે લેટ જ પહોંચીએ ભાઈ, બહુ એટલે બહુ લેટ થઈ ગયું. એટલે આમ હજુ સામેવાળા આવ્યા નથી એવું બી છે, એટલે આમ ટાઈમિંગ છે એ લેટ થઈ ગયું છે. હું લેટ નથી પડ્યો, કહેવાનો મતલબ એમ છે કે હું લેટ નથી પડ્યો. કોઈ વાંધો નહીં, આ લોકોને ગાડી પાછી આ અંદર લઈ જવાની છે સોસાયટીમાં. ઓકે, કોઈ વાંધો નહીં, ચલો આ લોકોને બેસાડીને આપણે let's go બડી એમ કહી દઈએ તમને હમણાંથી. તો ભાઈ રાહ જુઓ, મોજ કરીએ ને આપણે, મોજ કરાવડાવીએ બી જોઈએ તમને ખબર જ છે. તો ટર્ન મારતા કોઈને આવડતું હોય તો વડોદરા આવીને ભાઈ થોડીક જલ્દી છે મારા ડ્રાઈવરની, તો આવી જજો ભાઈ, ડ્રાઈવરની જરૂર છે એમ બી મારે. તો ફાઇનલી ગાઈઝ જ્યાં અમારે આવવાનું હતું ત્યાં આવી ગયા છે. તો ઉપર જોઈએ કઈ રીતનું ડેકોરેશન કર્યું છે આ લોકો.
એક મિનિટ, બધા નહીં આવે.
નહીં આ હું આવી જઈશ, હું જતો રહું, પહેલા માળ જ છે. શું કહો માસા તમે?
इतना सारा एसी चालू है, फिर भी इतनी गर्मी क्यों?
હા, હવે આનો જવાબ ને આપણે લેડીઝ જોડેથી લઈએ. એક અહીંયા આવો, અહીંયા આવો.
લેડીઝ તો હતી જ.
હા, આ તમે બોલવા જતા હતા, આગળ બોલો. આ માસા એમ કહે કે અહીંયા આટલી બધી એસી છે.
એમ કે આમાં આટલી બધી લેડીઝ ભેગી થઈ ગઈ ને એટલે એસી કામ નહીં કરતો, એટલી બધી હોટ હોટ લેડીઝ બધી હોટ લેડીઝ.
ઓ આ માસાએ બહુ ઘેરી વાત કરી લી ભાઈ. એ બ્રો કેમ મજામાં?
જો આ અમારા કેમેરામેન બધાના ફોટા પાડે છે. બરાબર ફોટા નહીં આવતા, બરાબર પાડજો, બરાબર ફોટા પાડજો.
હે હવે તું કાળી હે તો કાળી જ આવે.
તમારા નહીં, મારી વાત નહીં કરતી.
ભાભી, શું જોઈએ?
ફોટા લઈ લેજો, ભૂલી ના જતા.
ફોટા તો હવે મને નહીં ખબર તમને ક્યારે આપીશ.
ના તો પૈસા લઈ લેજો, પણ લઈ લેજો.
લાવ 50 રૂપિયા એક ફોટાના.
લો.
માસા, તમારા ફોટા પડાવવા જેવા માસી જોડે કે નહીં પડાવવા? જો માસી ક્યારના બેસી રહ્યા યાર.
હા, તે એટલા માટે I am here.
Okay, લાવ. ફોન is here, હમકો દો, તુમકો ફોટો પાડ કે દેંગે. માસી ક્યાં ગયા?
અરે માસી.
અરે, એટલે ચશ્મા બદલ્યા તમે? તમારા ચશ્મા?
હા, શું કરું? Actually this is Armani.
હા.
Armani brand, Italian brand.
Okay.
This is how and you can
ये भाई, इन्होंने पार्टी चेंज कर दी भाई, नंबर वाले चश्मे यार। तुमने भाई पार्टी चेंज कर दी, ऐसा नहीं चलता मासी।
पार्टी चेंज होती रहती है। जब हम जब सत्ता में
પણ આ માસા કોઈ કહે નહીં કે આચા નંબર વાળા ચશ્મા છે તમારા? અરે, કોઈને ખબર ના પડે કે આ નંબર વાળા છે.
નંબર વાળા જો આવો ખબર પડશે, તમે પહેરો છો ખબર પડશે.
પણ એમ નહીં.
અત્યારે છે ને લાવો જો.
આ કે થઈ જાય. ગજબ ગજબ. ખુલ જા સિમ સિમ.
રૂપા એમને. હા, અમે પણ આવીએ, તમે આવી જાઓ. તમે બધા હોલ અહીંયા છે, હોલ અહીંયા છે.
ओहो भाई, मेरे ब्लॉग में तुम लोग आ रहे हो यार, थोड़ा तो स्माइल दे दो यार। दुल्हन और उनके हस्बैंड શું કહો જીજાજી?
Thank you.
Congratulation.
Thank you.
હવે યાર, અમારી જોડે વાત કરી લો થોડીક યાર. હવે આ કેટલી દિવસથી આમને આમ વાત કરો.
નજર ના લાગે. તમારી ઘરે જઈને નજર ઉતારવી પડશે દીદી.
શું થાય તમને લોકોને?
ગરમી.
હા, બસ તમારા હવે પરસેવાથી બધા મેકઅપો બહાર ઉતરવાના હે. પબ્લિક ને બતાવું શું ભૂલ છે. જો પીવું. હા, ના નહીં બતાય, આમ મોઢું બતાય તને, મારા સામે બતાય, મારા સામે આપ્યા. અહીંયા જો, મોઢું બતાવવાનું કીધું મેં. આ બધાના મેકઅપો બહાર ઉતરે છે.
નહીં ઉતરે મારો.
અરે, બધા ઉતરે જ છે. અને એસી આની નીચે કોણ રાખે યાર? ઓહો, કેરિંગ પર્સન છે બાકી.
કપલ ફોટો મસ્ત પાડી
હા, પાડી લીધો.
પોઝ આપ્યો, પોઝ.
અરે હા ભાઈ, મેં પાડ લીધો, મને ના શીખવાડશો યાર. પાડ લીધો મેં. એ લડકી રો રહી હે યાર.
ક્यों रो रही है?
ખબર નહીં કેમ રડે, પણ છોકરીની સગાઈ થઈ એટલે. કેટલા જણ રડે છે? એક, બે. માસી કેમ રડો? હવે તો વિદાયની વાર આપણે યાર. હું બેઠો, હા બસ એમ હું બેઠો ત્યાં સુધી.
ખુશીના આંસુ છે.
હા, આને આપણને ના પાડી ને, આને ના પાડીને પીવાની. એ પીતી નહીં, ખાલી ખાય છે. અહીંયા જો, મોઢું બતાય. હા, જો લાગે ને કમ્પ્લીટ બાકી.
કમ્પ્લેટ લાગે છે ને? જાડી લાગુ છું?
મેં તને કીધું જાડી લાગે એમ.
મિનિંગ શું તમારો એવો?
એટલે તું આ ફંક્શનના ટાઈમે ઝઘડો કરીશ?
હા, ઝઘડો કરીશ ને તો તમે સવારની તમારી જોડે રિસાઈ જ ગઈ છું એમ બી, કેમ કે તમે મને સવારે કીધું નહીં કે તું કેવી લાગે છે, મસ્ત લાગે છે કે નહીં, એવું બધું મારે કહેવાનું.
પણ કેમ કરીશ? કેમ? તો હું તને આમ કહેતો રહું કે તું કેવી લાગે કેવી નહીં લાગતી એમ.
હાસ તો કહેવાનું જ ને, કહેવું જ પડે.
કામ કેવું પડે પણ આ એટલે આ પ્રસંગના ટાઈમે ઝઘડો કરવાનો તારે.
હા, કરવાનો કરવાનો, હું કરીશ એટલે કરીશ બસ.
ઓ હા તો ઓકે, ઝઘડો કરી લેજે.
હા, કરીશ, હમણાં કરું જુઓ. એટલો મોટો ને જોર જોરથી આ હોટલ વાળા બધા ભેગા થઈ જશે.
ઓ જો જો એ ઝઘડો કરે તાકાત હે?
હા, છે મારા બહુ બધી તાકાત છે.
હા તો કરી લઈએ, બરાબર.
બતાવું? બતાવું?
ઓકે.
હા તો બસ જોઈ લે.
હા તો જોઈ લઈએ, બરાબર. આટે ભાઈ ઝઘડો થવાનો અમારા લોકોને જોઈએ. હું તો આવવાનો નહીં સામેથી, બરાબર.
હા તો જોઈ લે.
હા તો જોઈ લઈએ.
હું બી
તે કીધું મમ્મીને કે મારે અમદાવાદ સાંજે જવું એમ.
આપણે ઝઘડો થયો હતો ને એટલે મારે જવું હતું, તો હું એવું જ કહું ને, હું તમારાથી રિસાઈ ગઈ
હા તો જા ને ભાઈ, તો તું, હું તને ઉતારી દઈશ, તું જા.
તો તમે પાછા આવશો એમ?
હા તો હું તો પાછો આવીશ, મારા ઘણા બધા વડોદરામાં ફ્રેન્ડ છે, એવું જરૂરી હે? શું કરે? તમે લોકો તને ઉતારી દઈશું. હા તો તને ઉતારી દઈશ, તને હું વાંધો આવે? તને હું તને જવું ને
ના, મારે નહીં જવું, પણ મારે તમારી જોડે રહેવું હોય તો.
નહીં રહેવાનું, મારે અહીંયા વડોદરામાં ઘણા બધા ફ્રેન્ડો છે.
ના, તમારે મારી જોડે રહેવાનું હોય.
તો હમણાં તું એમ કે ને કે જીજાજી ફરવા લઈ જવાના, તો તમારે બધાને એટલે તું હમણાં શું બોલી મમ્મીને કે સાંજે મારે જવું એ વડોદરા, અને હમણાં
હા તો આપણે બધાને જવાનું છે. એ તો આપણો ઝઘડો થયો છે એટલે હું તમારાથી રીસે ગઈ, મનાવતા નહીં આવડતું તમને સહેજ બી?
બનાવવાનું થોડી હોય તો તું એટલે શું
હા તો છો, મને મનાવવા નહીં હોય તમારે?
એવું કઈ મનાવવા બનાવવાનું ના આવે.
ના
ના ના ના, તું અમદાવાદ જતી રહે, કોઈ વાંધો નહીં, બરાબર. ના ના, અમદાવાદ તું જા, હું આવવાનો નહીં તારી જોડે, બરાબર.
ના.
ગણપતયે નમઃ. વક્રતુંડમ મહાકાયમ સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કરુ મે દેવ સર્વ કાર્ય સુસર્વદા. વિધ્વનસરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય.
તો ફાઇનલી ગાઈઝ આ લોકો સેટઅપ કરી રહ્યા છે અને પબ્લિક જે અમારી જે પબ્લિક છે, મતલબ કે રિંગ સેરેમનીની તૈયારી આ લોકોની થઈ ગઈ છે. જો કમ્પ્લીટ. ઓ મેરી સાસુમાં, ક્यों ગુસ્સા કર રહે હો છોટે લડકો પે યાર? આ જોઈને તારા શું ઈચ્છા છે?
તમારી સગાઈ થઈ ગઈ છે.
હે
તમારી સગાઈ થઈ ગઈ છે.
પણ મેરેજ ક્યાં થયા એ?
મેરેજ ક્યાં થયા?
એટલે તો લેટ કરું.
ફુલાર આપણે.
ના ના ના. હે
મેરેજ કરો એટલે અમે આવીએ. બધા રેડી જ છે, તમે ખાલી બેસી જાઓ.
હા કેટલા ઉત્સુક છે, પણ હું ઉત્સુક નહીં.
એમ કોને ઉતરે એટલે અમે બેસી જઈએ.
ના બાબા, ના ના, મારે હમણાં નહીં કરવાનું.
એમ કહો કે આ ઉતરે એટલે અમે બેસી જઈએ.
इसलिए दूसरी बार टेक करवा रहे हैं ना।
कैसा लग रहा है आपकी लड़की का मतलब सगाई हो रही है तो?
कैसा लगेगा? आंखें भर आएगी। હવે એક વાર લગાવ. खुशी के मारे आंखें नम हो जाती है।
हाँ, होता है होता है। ये सब लगते हैं सस्ता कैमरा मैन लग रही है भाई ये। फिर दो दो बार टेक लेकर लिए। देखो भाई, मेरे मतलब मेरे में तो कैमरा की रिजल्ट देखो तुम खाली। ये केक है वो इनके लिए ही है ना, हम लोग काट लेंगे, वांदा नहीं, हमको दे दो।
हाँ, वो टेबल अभी अभी लगाना।
अरे चलेगा यार, लाओ हम लेके आओ। मैं कैंची कहाँ है? वो काटने का कैंची आता है, क्या आता है वो?
सर के पास नहीं है, उनके पास नहीं।
મસ્ત છે નહીં કે?
Thank you so much bro, मजाक कर रहा हूँ।
મૂકેલો આમાં મૂકવા છે.
Thank you so much bro. जाओ ઘરે જતા રહો, जाओ, Bye bye.
हाँ, बाय बाय।
हाँ बाय बाय। कैसा लग रहा है जीजू आपका जो पहला स्टेप है वो आप शादी से पहले जो बोलते हैं सगाई, सगाई हो चुकी है, आपको कैसा लग रहा है?
बढ़िया। अगर हो अभी तक फील नहीं हुआ है, हैप्पी फील हो रहा है, बाद में क्या फील होता है पता नहीं।
हैं? <laughs> एक्सपीरियंस पर्सन हूँ भाई, इनको समझा रहा हूँ कि भाई संभल जाओ अभी से। भाई जो अपनी दीदी है वो और वो जीजा जी बराबर, ये दोनों की मतलब जीजा जी अभी लंदन में रहते हैं तो अभी इधर ही शादी कर रहे हैं वो लोग। बाद में वहाँ पर जाकर कल कोर्ट मैरिज है इन लोगों का। अपने भी डाल देते थोड़ा है। त्र्यंबकेश। ફાઇનલી ગાઈઝ બધું અમે લોકોએ પ્રોગ્રામ પૂરી કરીને ઘરે આવી ગયા છે અને મારા સાસુએ મારા માટે ચા બનાવી છે. સાસુમાં ચેસ, ऐसी सासुमा देखी गई है, हम लोग चाय का चेस करते हो। માસી ચેસ તમે કરશો? અરે અરે ફાઇનલી ગાઈઝ અમે લોકો બધું જ પતાવીને અહીંયા હોટલમાં ખાવા માટે આવી ગયા છે, પણ આ લોકો એટલા બધા કન્ફ્યુઝન જેની કોઈ હદ નહીં. બરાબર, બધા એકબીજાના ઉપર દોડ દોડ કરે છે કે કોણે શું મંગાવવું.
તો તમે ચૂઝ કરો.
ના ભાઈ, આપણે ક્યાં ચૂઝ કરીએ?
તો કરો, એ જ કહું છું.
ના ભાઈ, મને તો ઇંગ્લિશ વાંચતા જ નહીં આવડતું મને તો.
જોઈએ કેટલા જલ્દી ચૂઝ કરો તમે. ઇંગ્લિશ વાંચતા નહીં આવડે?
ના, હિન્દીમાં અહીંયા કંઈક લખેલું હોય તો થઈ જાત, લખેલું નહીં ને પાછું.
અચ્છા, એવું. જબા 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 એવું વાંચો.
ચૂસા ચૂસ.
તો ફટાફટ હવે મંગાવ અને તમારા બધાના મોઢા એકવાર આમ બતાવી દો. તો આ બધા મેકઅપ ઉતરેલા है મોઢા. દીદી, तुम तो पहले से ही खूबसूरत हो यार.
દીદીના નેલ્સ જો, જીજુ ખાંસી ખાય છે.
અમુક ટાઈમ છે ને, વાત ઉતરે ને ગળામાં.
યાર.
નેલ્સ બહુ બતાવે છે.
નેલ્સ હું તો આ બતાવું છું રે.
હા રે.
જસ્ટ.
આ રિંગ તો મને મસ્ત લાગે છે આમ નવે, આમ મસ્ત.
મસ્ત લાગે.
નવું નવું લાગે છે.
હે ને? હા, એ 9 9 9 દિવસ જ હશે. ફાઇનલી ગાઈઝ, તો આપણે જમી લીધું છે, બસ પેટ ભરી લીધું છે એકદમ. પેટ એટલું બધું બહાર આવે ને કે મારે બે શર્ટના બટન ખોલવા પડે, કેમ કે નવો શર્ટના હારે મને ટાઈટ પડે. તો મારું શરીર વધી ગયું. તમને નહીં લાગતું ને, તો મને લાગે છે, કેમ કે મારું શરીર સાચે વધી ગયું છે ભાઈ. પેટ બહાર નીકળી ગયું છે, દાઢી કઢાઈ દીધી ને એટલે તમને એવું લાગે. તો કાલે શૂટ કરવાનું છે, કેમ કે આજે તો બધું પૂરું થઈ ગયું, કેમ કે આજે ટાઈમ જ ના મળ્યો કે ભાઈ આજે હું શૂટ કરવા જઉં, કેમ કે એટલો બધો આમ બિઝી કહેવાય ને કે મતલબ કે જો પહેલાં તો હું સગાઈમાં જઈને આવ્યો, પછી ત્યાંથી પછી અમે લોકો ગયા બીજે, એટલો બધો ટાઈમ નહોતો કે હું શૂટ કરી શકું. તો મેં શૂટનું પોસ્ટપોન્ડ કરી દીધું છે, મતલબ કે હવે હું શૂટ કાલે કરીશ. તો કાલે હું બધા ઇન્ફ્લુએન્સરને મળીશ, વાત કરીશ, મજાક થશે, મસ્તી થશે, એવી રીતનું. કેમ કે આજે મને રિયલીમાં ટાઈમ જ નહીં મળ્યો રિયલ. તમે જોઈ જ શકો, કેમ કે આગળનો આખો વ્લોગ જોયો હશે ને, એટલી મજાક મસ્તી અને જે ગુસ્સો બધાએ કાઢ્યો છે ને ભાઈ, ચલો એ બધું તમે જોયું હશે. વારે ઘડીએ મારે રિપોર્ટ નથી કરવું. તો મળીએ જલ્દીથી આગળના ન્યૂ બ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને વિડીયોને like, comment, share and subscribe કરવાનું ભૂલતા નહીં. અને હુઈ જોજો લા, બહુ ખા ખા ના કરતા, નહીં તો પેટ વધી જશે.
देखिए दोस्तों, आपके प्रशांत Miskin जी उम्र में कितने बड़े हैं।
पर छोटे छोटे काम करने पड़ते भाई, जिंदगी है, जीना पड़ता है. आ जाओ आप भी.
પ્રશાંત, હું શું કહું છું પ્રશાંત, અહીંયા છે ને, અહીંયા કેરીઓ લાગી છે, દેખાય? આ તોડી દો ને જરા ઉપર ચડીને.
ના બાપા, કેમ?
આ અડધે સુધી તો પહોંચી જાવ છો.
અરે હા, વાંધો નહીં. એવું નહીં કરો, તમે બહુ ફાસ્ટ ખાવ છો.